કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત. આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જે અત્યારે ડાંગરનો પાકનું વાવેતર થઈ ગયું છે અને તમે પણ જાણો છો કે હવે ગુજરાતની અંદર બંને સિઝનની અંદર ડાંગરના પાકનું વાવેતર થાય છે, તો એના લીધે જમીનની અંદર પાણી ભરેલું રહે છે, એટલે તમારી જમીનનામાં ક્ષારનું પ્રમાણ વધે છે, તમારી જમીન કડક બને છે, જેથી તમારે જોઈએ એવું ઉત્પાદન તમારા જમીનમાંથી મળતું નથી. તો એના જ સોલ્યુશન માટે આપણે આજે એક જબરજસ્ત પ્રોડક્ટ વિશે વાત કરીશું. આજે આપણે એક એવો કોમ્બા વિશે વાત કરીશું જે તમારી જમીનમાં ક્ષારીય જમીન છે જે એને સુધારો કરવામાં મદદરૂપ થાય છે, જમીનને પોચી બનાવે છે, જેથી તમને સારું એવું ઉત્પાદન મળે. તો આજે આપણે વાત કરીશું ગ્રો ઇન્ડિગોની કોલા સર્વિસ અને બીજા એના કોમ્બો કોમ્બિનેશનમાં આપણે વાત કરીશું ગ્રો ઇન્ડિગોની ગ્રો હ્યુમ વિશે. આ બંને પ્રોડક્ટ તમારા જમીનમાં તમે યુઝ કરો તો અથવા તો તમારા પાકની અંદર તમે યુઝ કરો છો તો તમારી જમીનને જે ક્ષારીય જમીન છે તેમાં સુધાર લાવે છે અને જે જમીન કડક છે એને પોચી બનાવવામાં મદદરૂપ થાય છે, જેથી કરીને તમને જોઈએ એવું સારું ઉત્પાદન મળે અને ધીમે ધીમે તમારી જમીનમાંથી ક્ષારનું પ્રમાણ ઘટી જશે અને તમારી જમીન ફળદ્રુપ બની જશે. હવે આની અંદર આ બંને કોમ્બિનેશનનો ઉપયોગ કરવાથી જો તમે તમારે ડાંગરના પાકમાં કરો છો તો તમારી ડાંગરના પાકમાં તમારી ડાંગરના પાકનો મૂળનો વિકાસ સારો થશે, પછી તમારી ડાંગરના પાકમાં ફૂટ ફૂટ સારી આવશે, જેથી કરીને તમને સારું એવું ઉત્પાદન મળશે. તો ખેડૂત મિત્રો, તમે પણ આ કોમ્બિનેશનનો ઉપયોગ તમારા ડાંગરના પાકની અંદર કરો, જેથી કરીને તમને સારું એવું ઉત્પાદન મળે અને તમારી જમીનમાં સુધાર આવે. હવે આપણે વાત કરીશું આ બંને કોમ્બિનેશનના ડોઝ. તો એની અંદર કોલાસલનો ડોઝ છે સો ગ્રામ એક વીઘાની અંદર અને ગ્રોહ્યુમનો ડોઝ છે અઢીસો ગ્રામ એક એકરની અંદર, જેથી કરીને તમારે ઓછો ખર્ચો થશે અને તમને સો ટકા રિઝલ્ટ મળશે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ આ કોમ્બિનેશનની ખરીદી કરવી હોય તો એના માટે એક વિશ્વાસપાત્ર સ્થળ છે, એટલે કે આપણું હરિઓમ એગ્રો સેન્ટર માતર. તો હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત લો અને આ કોમ્બિનેશનની ખરીદી કરો અને તમારા પાકને પાકમાં ઉત્પાદન સારું મળે, જેથી કરીને ઉત્પાદન સારું મળશે તો તમને નફો સારો થશે. તો ખેડૂત મિત્રો, આ કોમ્બિનેશનની ખરીદી અચૂકથી કરજો અને હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લેજો. હરિઓમ એગ્રો સેન્ટરનો મુખ્ય ઉદ્દેશ એ જ છે કે ખેડૂતનો ખર્ચો ઘટે, તેમને સો ટકા રિઝલ્ટ મળે અને તેમને ઉત્પાદન સારું મળે, જેથી તમને લાભ સારો મળે.
ખેડૂત મિત્રો, હરિ હરિઓમ એગ્રો સેન્ટરમાં આવવાનું એક જ કારણ છે કે તમને ઓછા ખર્ચે સારું એવું રિઝલ્ટ મળે છે. ખેતીને લગતી આવી જ માહિતી માટે અને અમારા વીડિયો થકી જો તમને તમારા પાકમાં સારો એવું ઉત્પાદન મળતું હોય તો અમારી ચેનલને ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને તમારા મિત્રોને શેર કરજો, જેથી કરીને તેમને પણ તમારા જેવો જ ફાયદો મળે. ધન્યવાદ.